ચાલો ટુ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો જય માતાજી ને જય દ્વારકાધીશ. જો આપણે આજે સાંજે સાંજે વિડીયો શરૂ કર્યો છે. હવે સાંજે તો હાન પડવા આવી ગઈ છે અને આપણે જવું છે આજે જામ આંબરડી. અમારે એક મિત્રની એ કે ચાલો આપણે આજે પાર્ટી દેવાની છે, પ્રોગ્રામ છે, તો આપણે જઈ રહ્યા છીએ ત્યાં. અમે ગભા દાદા અને સુભાષભાઈ અને બધા અમે જઈ રહ્યા છીએ અત્યારે આપણે આંબરડી, જામ આંબરડી. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડેલા રહો. એટલે જો અમે આ વિપુલભાઈને જામ આંબરડીમાં પહોંચી ગયા છીએ અત્યારે. જો અડધી રાત કરી આવડે એને આમાં અમને ત્રણ દિવસે કે ક્યાં કરતા છે, તમે અમારા આંગણે આવો, આંગણે આવો. આ તો એનું આંગણું છે ભાઈ, રાતનું દેખાય છે તો નહીં એનું આંગણું. જો આ ગલ્લા બાંધ્યા ગુલ્લા, એ તમે આ કૂતરા હાસવતા લાગો છો એમને. જો હા એને વાડે છે ને અમારા ગભા દાદા તો સેવા કરી રહ્યા છે.
આખી ડુંગળી કાપાય છે.
હા ડુંગળી કાપવા બેસી દીધા ગભા દાદાને. હા જો અમારે આનું આમંત્રણ છે ભાઈ. જો હા એ હમું જો વિપુલભાઈ, હા એ તો મિક્સર લૂસે જ ભાઈ. અમે એ કીધું ને અમને કે કે કરતા હતા, આવો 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 આવો. તમે આવ્યા તો તમે જે બધું કામ બાકી રાખ્યું. જો હવે આ મહેમાન ડુંગળી સુધારવા મીણ્યા અને ગભા દાદાના તો ઓળખો છો તમે.
પેલા ઈ નાખી દીધી
તેલ નાખી દીધું છે.
પેલા આને ન હોય,
હા,
વઘાર્યું હોય ધાણા
પેલા આ એ હોય.
ડુંગળીની શાકની સામગ્રી આવી ગઈ છે તૈયાર.
એ રાય રાય બે નાખી દીધી.
જો
ક્લિપ કાઢજો પછી જોઈજે.
આ ખાલી હા હાસુ છે,
આ છોટો કારીગર છે.
છોટો કારીગર હો ભાઈ, અમારો યુટ્યુબર.
હા હા
બધું સડી જાય પછી પેલા નું નાખતા.
આ ઈ માપે બ બસ
વાહ,
એ રેડી છે.
ઓલું નાખી દે પડે
ક્લિપ બલિપ કાઢી હો પકાય.
એ બધું કઢાય.
હવે ટેસ્ટી કારીગર છે. ડુંગળીના શાકનું ખાવું એ આવજો, બીજું કહેતા નહીં.
હા, આખી ડુંગળી
આ આખી ડુંગળી.
થઈ ગયું.
સુલામ નાખી દેવાય.
આ નાખી દો ને.
એ ઘડી ઘડી ડુંગળી સડે પછી નખાય, નકર બળી જાય.
નાખી દે થોડીક ડુંગળી આ નાખી પીસ.
હવે નાખી દો. એમાં નાખી દે ને.
ગાય ગાય.
આ છે
ચાલો હવે આદુ લસણનો ટેસ્ટ નખાઈ રહ્યો છે. જો
અડધું.
આ આદુ લસણનો ટેસ્ટ આપણે છે. જો આદુ લસણ ટેસ્ટ ફૂલ શાક બનવાનું છે, મહેમાન બનાવવાના છે અમારે કારીગર.
આખી ડાળખી નાખી દેવા,
આખી
પછી કાઢ લેવા બારી.
હા,
ચાલો હવે ટમેટાની ગ્રેવી નાખવાની, દેશી ટમેટા. હા છે દેશી ટમેટા વાડીઓના.
બસ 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 બસ, હવે ઠપકારતા નહીં.
બાપા સરગવાનો ઉતારેલો ઓલું નાખે ઈ.
હળદર ને વઘાણી બે.
ચાલો મરી મસાલાઓ નાખવાનું શરૂ થયું.
બસ બસ બસ, એટલી બધી ન વઘાણી.
એટલી બધી ન હોય બ
દેશી વાડીઓનું શાક છે ભાઈ, આખી ડુંગળીનું
બ નો નાખતો.
દેશી ચૂલા ઉપર. જુઓ દેશી ચૂલો છે, આવો ચૂલો તમને જોઈએ પાછો.
હા, તગારામાં બનાવેલો.
હા, ગામડાવાળા બધા જોયા જ હોય, એને ખબર જ હોય.
બનાવે.
બધું નો નાખતો.
ચાલો કાશ્મીરી મરચું નાખવામાં આવ્યું છે, રેશમ પટો.
હમ
બસ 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 બસ, એમ નાખો. બસ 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 બસ, તીખું થઈ જાય.
ભલે ગભા દાદા રાઈડ નાખતા તીખું તીખું તીખું.
તીખું ન થાય, મોડું ખાવાનું જોઈજો. લ્યો
નાખવું પડશે લગભગ,
નાખવું પડશે.
નાખ નાખ.
નાખવું પડશે નાખવું પડશે
નાખ દે નાખ દે, કહું છું
તું ઓલ કર, પેલી શાળા નાખી, અડધું નાખી દે. વીનો જતો બાપા એક
બનાવી દે, બધું નાખ દે, થોડુંક જ છે, બનાવી દે.
કેમ શાક એટલું પાણી એને નાખવાનું.
હવે શાક બન્યું.
નાખી થોડુંક જ નાખજે.
પેલા થોડોક જ
બ ઈ ઢોરમાં કઈક નાખતો.
હજી થોડુંક નાખી દે, છૂટું પડી જાય બધું. બસ પછી થોડું
બ લે.
બસ હાલો હાલો
ખરડે ને પછી પાછું બે કળશા નાખી દેવાય નહીં. હું લેવા
મસાલો
આ બસ જરા જરા નાખ બ.
જીરું, ઓલા હશે ને ઓલો ધરાક, સવાણું, સેવ.
અને પેંડા. પેંડા નહીં, લાડવા.
હું
નકર કોઈ પેંડા ક્યાં નાખ્યા?
લાડવા નાખ્યા તા, લાડવા નાખ્યા તા, લાડવા નાખ્યા.
હાલે લાડવા નાખ્યા છે, ધરાક નાખી છે, સવાણું, ભલે કેટલી આઈટમ નાખી આમાં.
હા બસ.
એટલે હલાઈને
હા,
મરચું ઘટવાનું
મંચુ ઓલું નાખ્યું છે હવે તો શું છે ઓલું?
ભૂલી ગયો.
બાપના બાપા આજે આજે રજા પડે.
ફૂલવડી.
ચાલો જો શાક ને બધું તૈયાર થઈ ગયું અમારે. જો હવે આઈન પામું જો આમ તો હતો સરખો દેખાતો હોય નહીં આમાં.
દાદા ઓલો ઉતારતા લાગે.
હા આ
ઓલો
ત્યાં તો સારું હેલિકોપ્ટર ને ચડાવ્યું.
કારીગર. હા
આપણે વારે પ્રોગ્રામ છે હો ભાઈ.
હા આ કેદુના મહેમાન સોંટ્યા હતા ને એટલે.
એને બે બે એવો થઈ ગયો.
હાલો તો જો આખી ડુંગળીનું શાક તૈયાર થઈ ગયું છે જમવા માટે. અમારા ગભા દાદા તો બધાને પીરસવા મીણ્યા છે.
ના, ગભા દાદા પીરસે છે.
હાલો, પીરસાઈ ગયું. હાલો ભાઈ, હવે કમ્પ્લીટ પીરસાઈ ગયું છે.
હા જમ
હવે ભાણું પડે ચાલુ.
ના, આ રંગ આમ જોઈ તો જો આ નિહાળ્યો આ બાપ દીકરો બે આમ તો જો.
બાપ દીકરો બે શરૂ કરી દો. લાયો નહીં મારા રામ. સાહેબ શું હાલ છે?
આમાં ઓલું વધી ગયું, મારું મટીરિયલ બહુ વધી ગયું કા.
શાક બન્યું એમાં કઈ ઘટશે.
મહેમાનની વાડી આવી ગઈ છે તો સીતાફળ અંદર અંધારામાં દેખાતું નથી. તો અમારે મહેમાન આટા મારે છે એમ મહેમાનનો તબેલો. એટલે એ સીતાફળ તો અહીંયા લપટે હો મારી આમ જો.
મોટ જબરું છે હો.
એટલે મહેમાનની વાડીએ સીતાફળ એમ છે હો, પણ
આમાં દાડમ છે.
અહીંયા દાડમડી છે પણ દેખાય છે નહીં દાડમ અત્યારે. આ મહેમાનની વાડીનો તબેલો છે જુઓ.
દસ બાર છે.
હા, દસ બાર જરસા દેશી ગા જો. આ મહેમાનની વાડીનો તબેલો છે, આપણે એની વાડી આવી જાય છીએ. એ જ્યાં મોલપા બાંધ્યા કોંકડામાં હતા એને પા બાંધ્યા છે, એને પા પણ દેખાય નહીં ને ભાઈ.
આ બાજુ બાંધ્યા.
જો
આ બાજુ છે એ દસ બાર.
જો આ બધા અહીંયા બાંધ્યા છે પણ દેખાય નહીં ભાઈ. મને વાળી છે દેશી બળદ ગાડું જો, દેશી બળદ ગાડું હો. એ દેશી દેશી બળદ ગાડાનો ઉપયોગ કરે છે અમારે મહેમાનની વાડીએ જો.
બળદ જ આમ હામાં બાંધ્યા છે.
અને આવડા અમારા મહેમાન તમે જુઓ જ છો ને મારી ઘડીએ.
બળદ ગાડું, દેશી બળદ ગાડું હો.